વરાજો હો ને એટલે આજ રાહ જોઈ લેવાય.
વરાજાને હરખ માતો નથી.
ફાઇનલી મિત્રો, સુમિતભાઈ નું કામકાજ હવે સંભાળશે નીલભાઈ ચાવડા.
છ હજાર જ વ્યૂ આવશે ભાઈ મારા વ્લોગમાં. વિડીયો એને પ્રૂફ માટે બનાવું, આ લખાવાના હે બરાબર. લગનમાં આવ્યા હતા જરા એટલે જરાય મજા ના આવી. ચોટાડી ચોટાડી ગયો.
ચો
હવે હાચી અમારા અમાર અમાર બાજુની ભાષા આવી હાચી. કોઈ ભાઈના હે ને હમણાં લગન હે, લગન હે ને. ગુડ નાઇટ ગાઈસ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને.
લે લે પણ ઈ તાર રેવા દ્યો, ઈ કોપી મારો હો લે. ઈ ડાયલોગ તાર રેવા દ્યો ને ના ઈ તો તો એમ કીધું હોય વ્લોગ માં લેવાય ને.
એની જ કીધું કે એ બોલિંગ ચાલુ કરી દે બ્લોગ.
હવે તું વાહેથી વાતું કરાવી લે, એની જ કીધું. આમાંય તારે અટાણે પાછી આમાંય આઠ મિનિટ પૂરી કરી લે.
ના ના, હવે મારે હે ને તારી કોપી કરવી હતી, ચાય કરીને જ કરવી હતી. હમણાં તારા વ્યૂ આવે ને એટલે મારથી જોવાતું નથી.
જો જો જો, એક તો મારી એટલી હાઈટ ઊંચી છે ઈ નથી જોવાતું, એમાં હવે વ્યૂ આવે તી
કલેજા અને હવે વ્યૂ આવે તો ઈ નથી જોવાતા.
કેટલા વ્યૂ આવે જગદીશભાઈ?
છ સાત હજાર.
ના હો ભાઈ, દેશી ધડાકા ચેનલ જોતો આવજે.
અરે હું તો મારી વાત કરું, અરે હું તો મારી વાત કરું, મારી.
હા, જીવા તીવા નથી. હા હા, તારે છ સાત હજાર આવતા હે.
જગદીશ ડેર ફાઈવ એક્સ.
તો મિત્રો આપણે હે ને જાય છે લગનમાં પટુ વ્લોગ ના
કિના
એ એ એ કેયુરભાઈ, એની સરનેમ શું હે સુમિતભાઈ?
પ્રતાપભાઈ ના લગન હે, એમાં
હા, એ સર ને હું બોલતા
એ વાંજે નક્કી કરી. આમાં આ બધા એની માંથી એક ખબર નથી સરનેમ ચલાવને.
અમને તો ખબર હે ભાઈ, અમને તો ખબર જ છે.
ચૌહાણ હે, ચૌહાણ હે ને. એટલે હા, પ્રતાપ ભાઈબંધ ની સરનેમ ની યાદ ના હોય ભાઈ.
હવે ના, અમે હવે
આપણે જાતિ જોઈને ભાઈબંધ કઈ રીત ના હોય ભાઈ.
લગનમાં જાય સરનેમ નથી ખબર, બોલો.
જાતિ જોઈને ભાઈબંધ કઈ રીત ના હોય ભાઈ. આપણે તો દિલથી કલેજો તો કલેજો. હવે એનું ગામ આવી ગયું છે બરાબર. એની વાડી ગોતી છે, જ્યાં રાખલ છે ત્યાં પહોંચી જાય.
કોકનો ડેલો ખખડાવો.
કોકનો ડેલો ના ખખડાવો.
બીજું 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 શું હે? ફ્રૂટ સલાડ, શાક, શાકમાં શાક પનીર, પનીર નું કહી દો, વાંધો નહીં.
ના ના, શાકમાં શું? પનીર નું કહી દે આપણે.
પનીર ના ત્રણ ચાર ચાર શાક,
ચાર
ચાર ચાર
ચાર ચાર અને હા, લચ્છા પરાઠા, લચ્છા પરાઠા ઓઇલ નહીં બટર,
ચાર આપણે ચાર જણા હે ને. હજી સાંભળતા ખરી, પૂરું મેન્યુ તો સાંભળ.
ભજીયા, પતરીના ભજીયા રહી ગયો.
પતરીના ભજીયા,
Jeera rice, dal fry, okay.
dal fry, jeera rice. Okay okay, હાલો તો આવી છે વરઘોડો ના
અને ચીફ ગેસ્ટમાં ભાઈ બધાનું નામ હો, ચારે ચારનું.
ચાર જણા નામ.
હા, બાકી નહીં આવી. આપણે ફાઇનલી છે ને મેરેજમાં પહોંચી ગયા ના છોકરા આવી ગયા કે અમને વ્લોગમાં લેજો. હાલો રામ રામ કરી દઈએ. બસ આવી ગયા ને, રેડી ને, ડન ને ડન આવી ગયા તો વાંધો. આ કોણ હે?
કયા પક્ષમાં?
એટલે તેમ લાઈટો એટલી બધી કેમ કરો?
એક જ પક્ષ છે. ક્યાંથી
એટલે બધા મારા ફેન્સ
આજ એક જ પક્ષ.
ક્યાંથી આવો એ તા કયો?
સબસ્ક્રાઈબર એટલે બધા
ક્યાંથી આવ્યા? જમવા આવી ગયા?
હાલો
કીના લગનમાં આવ્યા?
લખાવતા જાજો.
ઈ હાથે કરાય, ઈ હાથે કરાય.
હા એ કરે.
એટલે તમારા
રામ રામ.
હા
અમને કરી લ્યો ને તમારે
શેમાં
હા, હમણાં હમણાં
વચ્ચે
કન્યા તરફથી
યાર
સ્વાગત છે મિત્રો.
જોતા ખરી, જોતા.
તમે તમારો વોટ તમે તમારો વોટ આપી દીધો, ખબર છે ને?
આ તલવાર લઈને આવ્યો ને ચાકુડી લઈને, એટલે આ બધા વ્લોગમાં ચાલુ થઈ ગયું.
હા, નવા નવા વરાજો બન્યા ને એમને ખ્યાલ હોય કે ડાબા હાલે.
નવા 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 નવા
હાલો બધું સમજાવી દેશું.
હા, નવા નવા. અને આમનું તો કેવાય એવું છે ને,
એક જ વાર
ના ના ના,
વાત જ ના થાય.
બહુ એટલે બહુ.
ખરાબ અનુ- ખરાબ
ટાઈટ પડે.
એટલે આ ઓલા શું
શું સારું
મારે રાહ જોવી પડે ક્યારનો ખબર, રાહ જોવી પડે રામ રામ કરવામાં.
રાહ જોઈ.
વિડીયો વાળાની જરૂર ન પડે.
આ આજ વરાજો હો ને
રાહ જોવી પડે ચોકડી, આઠ
હા,
એટલે આજ રાહ જોઈ લેવાય ને,
મિનિટ પૂરી કરવી પડે.
પાકું પાકું રાહ જોઈ લે એમાં હું.
આજ રાહ જોઈ લેવાય.
લગ્નમાં આવ્યા ના
અને ભાઈ આ ભાઈને હે ને પેલી વખત અહીંયા મળ્યો Jacks લાઈફસ્ટાઈલ, અને આ ભાઈને પણ પેલી વખત મળ્યો Lalji shiyal.
પેલી વખત મુલાકાત થઈ આપણે.
પહેલી વાર મેળા છે પણ મજા આવી.
અને આ ભાઈને આપણે મળ્યા હતા ને આગળ. કોણ મેમ્બર?
છે કે તમારા ગ્રુપ નો મેમ્બર કે
પાર્લિમેન્ટના મેમ્બર
નામ
યાર આહિર સાહેબ તમારા ડોક્ટર
ઓ ઈ
બધા આહિર જ છે.
ડોક્ટર ડોક્ટર
બધા હેરે છે.
એની ચોખ્ખું પગ પર આવ્યું ને ઓલું.
ડોક્ટર છે.
એ લાઈવ લાઈવમાં બીજી હતા ને, લાઈવમાં બીજી હતા.
હા, ઈ છે અત્યારે જુનાગઢ.
લાઈવમાં બીજું
ફિલ્ટર લગાવીને બેઠો તો લાઈવમાં.
મને કેવું સાસણ હું
એ સાસણ જ છે ઈ.
હા, એટલે એ
સાસણ થઈને જ લાઈવ.
સાસણમાં બેઠે બેઠે લાઈવ છે.
ના, અને એમાંય ફિલ્ટર લગાવ્યું માટી, સમજો ભાઈ.
અચ્છા, એવું છે. હા
ખાવા આવી ગયા. ખાવા હાટું તો અહીંયા આવ્યા હતા. જોતા કવડી મોટી લાઈન છે. અહીંયા અમે લાઈનમાં છેલ્લે ઊભા. ભાઈ, આપણું જમવાનું આવી ગયું. જો કે હું જ લેવા ગયો તો, આવી નથી ગયું, હું લેવા ગયો તો. દાંત કાઢો, સાઉન્ડ ઇફેક્ટ રાખી દો, દાંત કાઢો. આ વિડીયો બનાવવા વાળા હે ને અમુક અમુક વાર રે મૂકી દે રે, એમાં આ ખાસ
તારું મોઢું દેખાડ ને.
મારું દેખાડી દીધું બસ. હું એ ખાસ સમજી ગયા.
બસ સમજી ગયા.
હું સમજ્યા કમેન્ટ કરો. મિત્રો, આ ભાઈ બંને તો ઓળખતા જ હોય. એ ભાઈના હે ને હમણાં લગન હે. લગન હે ને? લગન, હા હા, લગન જ કયો કે મેરેજ કયો?
મારા લગન ને
શું કયો તમે?
મેરેજ લગન
મેરેજ, લગન ને બીજું વિવાહ, નિગાહ.
વિવાહ
નિગાહ ના કયો ને? નિગાહ ના, શાદી, પછી હા
નથી એમ કઈ નથી,
કઈ નથી. એટલે હવે કેદી હે એમ વાર હે.
હજી વાર
મને એમ કે હમણાં હે, એટલે મેં કીધું હું ક્લિપ લઈ લઉં. ઈ આની આઈડિયા દીધા હતા જ્યાં આની કેવું રે.
ભાઈબંધી.
હા યાર, ભાઈબંધ યાર, કલેજા.
સોળ હજાર થઈ જાય તો.
હા, ખાસ મારા છ સાત હજાર વ્યૂ માંથી જરીક વધી જાય. પૈસાની વાત થઈ, મને એમ કે વ્યૂ ની વાત થઈ. હું તો વ્યૂ છાપવાની વાત કરું.
ના ભાઈ ના, હવે શું ભલામણ.
ઓ એવું છે. અરે અરે યાર, તો અમે હે ને જમી લીધું છે ને. આ બધા આ બધા ક્યાર ના કે હે ને આવી ગયા યાર, આવી ગયા. કેટલી વાર લીધા ખબર? અરે તમારો જો આવી ગયા, બધા આવી ગયા.
ગેંડો ગેંડો
હે બેન, તાર નામ શું છે?
અક્ષય.
હે, હું વાત કરો?
ગેંડો ગેંડો, તું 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 તો ગેંડો છો. મારું પેની નાતો નથી.
એ હાલ લે, એ આ તો આવડું ગાડે યાર.
એટલે રવા દે ને ભાઈ.
પરેવા દે ને ભાઈ બંધી કી.
શું કરવું?
એ ચા માંગીએ.
બાબા તાતા.
હાલ લે,
એ લે, બૂચ મારી ગયો. હા, કેહુર કિંગ ની ફેન ફોલોઈંગ એટલે બાથરૂમ માં ગયો ને બાથરૂમ માં દરવાજા આગળ કહે કે કેહુર કિંગ દરવાજો ખોલો, બાથરૂમ ના કરવા દીધું.
ક્યાં ગયા હતા? તો ફાઇનલી મિત્રો, સુમિતભાઈ નું કામકાજ હવે સંભાળશે નીલભાઈ ચાવડા. અને નીલભાઈ જો બ્લોગ બનાવે ને એટલે લોટે લીટો જ હોય, બરાબર?
ભાઈ ભાઈ, હા હા, thank you ભાઈ.
ઉતાર્યું ને તમારો બ્લોગ? મને ઓછું ફાવે જરાક બ્લોગિંગમાં.
અરે ઉતારી જ નાખો. હા, બહુ ફાવે.
અને આમાં આ બધા, આ શું નામ તમારું ભાઈ?
મારું નામ જગદીશ ડેર.
હા, જગદીશ ડેરને બધા ઓળખો જ છો,
સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઈબર હોય ને? કના ફેન હો? જગદીશભાઈના, સુમિતભાઈના, નીલભાઈના, પ્રદીપભાઈના કે પછી કેશુરભાઈના?
લાલજીભાઈ ના, લાલજીભાઈ ના.
લાલજીભાઈ શિયાળના
લાલજીભાઈ શિયાળના ફેન હે.
સોટાડી દે.
આ એક એક વાર ઓલું થઈ જાય, ઓલું થઈ જાય. હું બોલવાનું હતું? ચોટ
ચોંટાડી દી.
હજી વાર
ચોંટ
ચોટ નહીં, સોટાડી દે.
ચોંટ
એક વાર બોલાવો પાછું.
ચોટાડી દે, ચોટાડી દે,
ચો
ચો ટા ડી ચોંટાડી દી.
ટા ડી, હા, ચોટાડી દે.
ચોંટાડી ને ચો આમ મીંડું કાઢ નાખો ચની માથેથી.
તોય ચોંટાડી જ આવી જાય.
ચોંટાડી
નહીં, ચોટાડી
ચોંટાડી દે, ચોંટાડી દે.
ચોંટાડી
ચો લે
ચો ચો નહીં યાર.
આરી એમ નહીં, ડી.
ચોટાડી,
ચોંટાડી
લે
ખાલી ચો બોલ.
ચોટ.
ચોટાડી.
હા હા બોલો, હવે સ્પીડમાં બોલો હજી એકવાર.
ચોટાડી. ચોટાડી.
હવે હાચી અમારે અમાર અમાર બાજુની ભાષા આવી હાચી.
બધાને અલગ અલગ અલગ.
બાર ગાવે બોલી બદલાય.
અને આપણે જરાક આ બુટ ચંપલની પાર્ટનરશિપ કરવાની હોય તો અમે જરાક ચારે જણા ભેગા થઈને
તો મિત્રો જો તમારે કોઈને પણ એને બૂટ ચપ્પલ લેવું હોય ને તો દુકાને તમે આવી શકો છો, મફતના ભાવે મળે.
ડિસ્કસ કરી લઈ.
મફત ના ભાવે ઓલા ત્રણ જોડી કાઢ દે,
લઈ લો, તમને પસંદ આવે.
કાઢી દે ને તમારી દુકાને.
કોક મારી મારી કોક
પસંદ આવે.
આની ડીલિંગનો સોદો કરવામાં પહોંચી ગયા એ પાર્ટનરશિપમાં બધું એમણે લઈ લેવાનું આપણે. અને આપણા જેકભાઈ એ જેને તમે બધા ઓળખતા હશો, ભાઈ કોપીરાઇટ આવી જાય પેલા સુમિતભાઈ.
એટલે કોણ કોપીરાઇટ મારશે?
હા સુમિત, હે સુમિતભાઈ પછી ગયું દે.
સુમિતભાઈ. સુમિતભાઈ મફતનો ચા પીવા આયા અહીંયા થોડા કઈ.
અરે જગદીશભાઈ આને કહું ગીત વગાડે ઓલો.
કોપીરાઇટ આવી જાય.
હા કોપીરાઇટ મેં કીધું આવી જાય ને પ્લસ એક તો હા એક તો છ હજાર છ હજાર સોરી ભાઈ
રેવા દે ભાઈ, મારે ડોલર નહીં બને. એક માન માન છ સાત હજાર વ્યૂ આવે.
બસ હવે આઠ મિનિટ થઈ ગઈ હવે આને.
ખરેખર જગદીશભાઈ વધી ગઈ
વધી
હવે તો તારો મોબાઈલ
વધી ગઈ
ગઈ તો બસ
દે, તો તારો
આરામથી.
આવ તારું ના મારે જ થઈ જાય આઠ મિનિટ, હું વેલી જ કરી લઉં.
તું તારો મોબાઈલ દે. થઈ જાય
પણ જગદીશભાઈ આ આ આ વ્લોગમાં એને હે ને પંદર હજાર માથે વ્યૂ આવશે, શરત મારવી આપણે.
પેલા બધા એમ છ આવતા, આમાં સોળ હજાર.
આ તો પંદર માથે જ કહું ને, પંદર માથે આમ આ વ્લોગમાં
ભાઈ ભાઈ એમાં એમાં હા આવી જાય ને જગદીશ નું ડાચું આવી જાય, ચોટાડી દે.
ચોંટાડી દેવું ને, ચોંટાડી દેવું હે. હે
લાલજી ભાઈ શિયાળ ચોટાડી દે. અહીંયા અહીંયા આવતા અહીંયા આવતા
મંદિર દેખાડો આપણે.
ગરમ ગરમ લેવા
અડારી લઈ આવી, એમને ના દેવાય. ખબર ના પડે મહેમાન અહીં બેઠા, અમે અહીંયા એમને બેઠા, ના પાણી ભરી દઈએ ના ચા દઈએ, શરમે ના આવે. હાલ લાવ ચા લાવ, ફટાફટ કર. હાલ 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 જલ્દી કર જલ્દી. એ thank you ભાઈ યાર, તો તમારા માટે દિલથી આભાર. તું જલ્દી કરાય.
આ જે
એ બે માં બે જ જણા પીએ કીધું.
એ એ અડારીમાં શું હે આ ડિઝાઇન હે ભાઈ ભાઈ
ડિઝાઇન હે
આ ડિઝાઇન આફ્રિકા જ કરાવી હતી.
વાટજો હોય. આવ આવ આવો ભાઈ ભાઈ બસ thank you thank you thank you.
આફ્રિકાની ચા.
એ દિલથી આભાર. એ ભાઈ ભાઈ રેવા, હું ચા પી લઉં ને પછી તમને મળું હો ને. અહીંયાની સિસ્ટમ કંઈક છે ને આખી અલગ હોય. જો વાંસ ને ઢોલ ને એવું બધું વાગે છે, ત્યાં વરાજો આવે છે વચ્ચે ક્યાંક હોય છે, નજીક આવે ને પછી હું તમને દેખાડું. વરાજાને હરખ માતો નથી. વરાજો ઊંચામાં આવી ગયો ભાઈ, જોતોય નથી આ બાજુ. એ બિગ ફેન બિગ ફેન.
મિત્રો, અમે લગ્નમાં આવ્યા હતા, જરાય એટલે જરાય મજા ના આવી, કેમ કે પદિયો હતો ને એટલે. સાલાઈ
બીજું કઈ
હમ
સાલાઈ જરાય રોકવાની ટ્રાય જ ના કરી કે ભાઈ રોકાઈ જાવ,
હાલો હાલો
રાસ જ નથી, રાસ આવડતો નથી, નથી રોકતા
હાલો ચા પીવ, કઈ
બહેન છે ભાઈ.
એમ.
રાસ ના આવડે ના રોકો તમે.
કાચ ખોલો.
ઝીરો પોઈન્ટ ફાઈવ કરું હું.
ઈ ના થાય ઝીરો પોઈન્ટ ફાઈવ એમ ડાયરેક્ટ થાય
લ્યો
બંધ થઈ ગયું મોટર.
સાલા.
લોકર મોબાઈલ.
તો હવે આપણે છે ને નીકળી જવાનું છે, બરોબર?
હાલો હાલો.
ક્યાં?
વેલે હારે જાઓ તમે.
હા, અને જગદીશનું મને એક દુઃખ લાગ્યું, એની
જામનગર.
કયું
હે ને પ્રદીપને હારા એવા આશીર્વાદ દીધા કે હારી એવી છોકરી મળી જાય, હગાઈ થઈ જાય. મને મને જરાય ના દીધા યાર આશીર્વાદ.
તારી હગાઈ નથી થઈ ગઈ?
નથી થઈ યાર.
તું એ હું છુપાવો હો? કહી દે ને જી થઈ ગઈ
એ રેવા દે, એ
કહી દો ને, ઓલો
હગાઈ કહી દે.
અફવા ફેલાવે, અફવા ફેલાવે.
ફોન તો આવ્યો તો હવે
કીનો ફોન આવ્યો?
તારી તો મને ખબર હે હો.
સોલમેટ, તમારી સોલમેટ નો ફોન આવતો હતો હમણાં.
હે, સોલમેટ? ઈ સોલમેટ હું સાઉલમેટ, સાઉલમેટ, સોલમેટ કહેવાય.
સોલમેટ હા ભાઈ, મને વાત તો નથી આવડતું હતી ખરા.
એ એ તારી તો હગાઈ થઈ ગઈ, તું ખોટી ના સાચું કહી દે જી હે.
કેની? હું થોડો કેવું રહું. હારો હાલ તો વિક્ષે દુકાને લઈ જા, હાલ મને કપડા
તમે રાખી એટલે હાલો. હા તે હાલો હાલો
ટ્રાફિક થાય એલા ભાઈ.
જોડી લઈ દેજે.
હાલો, જવા દો, હાલો.
અને ગરમ પહેર્યું જો ત્યાં ગરમ પહેરીને ધોઈડા આવે.
ભાઈ એને ગરમી વારી આવી, લોક બંધ કર દે.
વિડીયો એને પ્રૂફ માટે બનાવું. હા, લખાવાના હે બરાબર પાંચસો રૂપિયા જો નહીં લખાવાના પટુના વ્લોગમાં.
પટુના બ્લોગમાં
આ વ્લોગમાં એટલે એની
આટલો તમને વિશ્વાસ,
ઓલા કમેન્ટ માર દે.
પટુ વ્લોગમાં. હા,
આટલો વિશ્વાસ નથી તમને.
એ એ તો પટુ બ્લોગમાં કમેન્ટ માર દે. આ Sumitt Chavda ના પાંચસો.
હું લખી નાખીશ કોમેન્ટમાં,
હા અલે ક્યાં
પાંચસો લખાવાના હે, બૂજ મારે તો ગયો.
કોમેન્ટમાં લખી નાખીશ હું.
ક્યાં લખાવાના?
અરે ઓલા બુક હોય ને વધાવાની, વધાવાની બુકમાં એમ
અચ્છા
પત્તું ને અત્યારથી કહી દેવાનું.
પટુના વ્લોગમાં એટલે એ વ્લોગ પટુ વ્લોગ નામ.
એટલે વિશ્વાસ નથી બોલો પ્રદીપભાઈ ઉપર.
જો આને પાંચસો રૂપિયા, આને પાંચસો રૂપિયા, આને પાંચસો રૂપિયા, બરાબર?
એટલે પ્રદીપભાઈ ઉપર વિશ્વાસ નથી, એટલે પતુભાઈ ને બ્લોગમાં પ્રૂફ આપે.
ટોટલ કેટલા થયા ખબર?
એ તો કહું વિશ્વાસ નથી.
એ
મને વિશ્વાસ નતો ને એટલે છે ને બે હજાર રૂપિયાના હાથમાં આપું હું.
આલે એ એ આલે તાજ એ હજાર રૂપિયા હો, હજાર રૂપિયા આલે મારા.
બધાને લખાઈ જવા જોઈએ. જો જો આના આવી જવા જોઈએ. જો જગદીશે દીધા, નીલ ચાવડાએ દીધા. હા હા, ઈ કેહુરના બે ના થઈને હજાર છે.
એટલા બધા ન હોય.
બે ના થઈ નહીં એટલે
હા બરોબર, લખી નાખજે, ભૂલતો નહીં, નકર પટુ લોક જોહે જ.
હારું હાલો, હારું હાલો હાલો. અરે લખી નાખી બે હજાર. હાલો, રામ ભરોસે, જય માતા.
રામ ભરોસે નહીં, બધાના પાંચસો પાંચસો, એક એક ના નામ આખા ના આવડે તો હું તને વોટ્સઅપ કરી દઈશ.
એ બધાને એક એક ના નામ.
હો ને? હારો હાલ, હાલો નીકળો. આપણે લગન બગન પતાવીને આવી ગયા છે ડાયરેક્ટ રાજકોટ અને ચા પાણી પી લીધા, જો કે મેં નથી પીધા. હુકુ માર હજી તું માર હજી. અને આ એક આને ફીડબેક કરી હુજે નહીં કે કેવા તા લાગી ભાઈ હોન, કેવા લાગ ડોફા.
ક્યારે
આપણે આગની વાતચીત કરતા હતા ઈ કે
સ્પીડ બ્રેકર દેખાણું પણ આવા જવાની ગાડી નો દેખાણી.
ઈ શું કે છ. હા ભાઈ, ના ના, વ્યૂ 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 છ હજાર જ વ્યૂ આવશે ભાઈ મારા વ્લોગમાં, છ હજાર જ વ્યૂ આવશે.
છ વાગે પહોંચશે એમ. ના ના છ સમજી ગયા. ના આ બ્લોગમાં તો આવશે દિવસ
વાંધો નહીં ભાઈ, ચીડવો તમ તમારે આ વ્લોગમાં આવશે.
સો ટકાની વાત છે.
ભલે પાન ખાધું ને તોય બોલું હું.
હા બોલ દે.
જગદીશભાઈ હે ને વ્લોગમાં એટલે
ભાઈ જો આ તો મસ્તીની વાત થાય, બાકી મારો રામ કરે છ હજાર ને છ છ લાખ વ્યૂ આવે.
હમ હમ આ thank you ભાઈ.
કેમ બાકી વાર્તા કેમ આવડે?
વાર્તા બહુ આવડો, ડાયરેક્ટ નાકું તૂટે એ ભેગું
વાર્તા કેમ આવડે?
જો આ મિત્રો જોવાતું નથી જોતા.
વારી લઈએ.
પણ જે સત્ય એ એક્સેપ્ટ કરવું પડે ને અત્યારે તો.
હું જોવા જેવું શું હે પણ?
જોવા જેવું હે હું હે?
હે કેવુરભાઈ, અત્યારે તો જે સત્ય છે
એ ભાઈ આને ગાડી આંકવા ના દે જો તું.
વળી તું આના
એ.
ગાડી આંકવા ના દેજે આને.
આની કોરા થયો હો.
પણ મારે જાવું ક્યાં? એલા બે ભાઈ બન હે મારા, જાવું ક્યાં મારે?
સોલ્જરી લેવાની છે.
એ આ હાજન પાર્ટનરશિપ. સારું હાલો, હવે નીકળી જાય જામનગરમાં, મળીએ જામનગરમાં. ઓકે હાલો હાલો નીલ નીલભાઈ રામે રામ. અત્યારે છે ને આપણે જામનગર પહોંચી ગયા હઈ અને અત્યારે ઝાકર એવી બધી હે ને તે અત્યારે આગળ જવાનું થતું નથી. આપણે જગદીશના ઘરે રોકાઈ જાહું, બરાબર હુઈ જાહું, પછી હે ને નિરાતે આરામથી વયા જાહું. એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ ખતમ કરી નાખી. તમે લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો ને ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay bye.